ટીવી સિરિયલોમાં કે પિક્ચરોમાં કોમનલી એક વસ્તુ દેખાડવામાં આવી છે કે કોઈ એક નેગેટિવ વ્યક્તિ છે, બીજી કોઈ વ્યક્તિને અસર કરવા માટે એક ઢીંગલો બનાવે, એના ઉપર ટાંચણીઓ મારે અને પેલું કરે એટલે સામેવાળી વ્યક્તિને કશું કંઈક થાય અથવા તો એને નુકસાની જાય. શું એ વસ્તુ રિયલમાં એક્ઝિસ્ટ કરે છે? એવું પોસિબલ છે? કોઈ પેશન્ટ છે, એને ઇંગ્લિશ ભાષા આવડતી જ નથી અને જ્યારે એના ઉપર આ નેગેટિવ ઉર્જા અસર કરે છે ત્યારે એ અલગ અલગ ભાષા બોલે છે, કે ઇંગ્લિશમાં બી બોલે છે, ઉર્દુમાં બી બોલે છે.
ઓકે, બોલ.
તો આ આ કઈ રીતે શક્ય છે?
જો હવે પ્રાણ ઉર્જાના કંપન વાળો જીવ જે આપણાથી પ્રાણ ઉર્જાના કંપન કા ઉપર હોય અથવા આપણાથી ડાઉન હોય તો આપણે એને જોઈ શકતા નથી.
હમ બરોબર
એવું પણ બને કે આપણે અહીંયા છીએ તો એવો જીવ આપણી આજુબાજુમાં પણ હોય.
બરોબર છે.
હાવ સરળ ભાષામાં કહું તો આ સૂક્ષ્મ જગતની વાત છે. એવું સમજો કે જગતની અંદર પણ એક જગત છે.
ઓહો, વાહ,
અત્યારે આપણે લોકો એવું માનીએ છીએ કે આપણી નજર સામે જે નથી દેખાતું આપણે એને માનતા નથી, બરોબર છે.
એવું છે જ નહીં કઈ.
હવે નાના નાના જીવ હોય, બરોબર, આથી પચાસ વર્ષ પહેલા કોઈ કે આવા નાના જીવ કે બેક્ટેરિયા છે તો આપણે ન માનીએ, પણ સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરીએ તો દેખાય.
હમ ઘણું બધું દેખાય આપણને, બરોબર છે.
તો નજર સામે નથી દેખાતું એનો મતલબ એવો નથી કે વાસ્તવિકતા નથી.
નથી. ભૂત, પ્રેત, આત્મા જેવી કોઈ વસ્તુ છે ખરી કે નથી?
જો કોઈ પણ આવી બાબત હોય ને, એને કોઈ પણ અસર કરવા માટે મારી દ્રષ્ટિએ શરીર જોઈએ.
કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ છે એ બીજા વ્યક્તિ ઉપર Vashikaran કરી નાખે, એને વશમાં કરી લે, પછી અહીંયા બેઠા બેઠા સપોઝ કે અહીંયા બેઠા છે એ ભાઈ ભલે રાજકોટમાં, પણ હું કહું હું વિચારું એવું જ કરે, તો શું એ આજના યુગમાં શક્ય છે?
હા, બરોબર છે.
ચાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના Podcast માં આપણે હંસગીરી બાપુ સાથે છીએ અને જે વિષય ઉપર વાત કરવાની છે એ અત્યારના જગતમાં, અત્યારના માહોલમાં ખૂબ જ ડાર્ક સાઈડ ઉપર જતો રહ્યો છે. આજે આપણે વાત કરવાના છીએ તંત્ર, મંત્ર, સાધના, Black magic, આ બધા વિશે. કેમ કે જ્યારે જ્યારે આ શબ્દો, કાળો જાદુ છે, જ્યારે જ્યારે આ શબ્દો લોકોની સમક્ષ આવે છે ને ત્યારે એ લોકોમાં ડરનો માહોલ છવાઈ જાય છે. તો ખરેખર એ શું છે, ખરેખર વાસ્તવિકતા શું છે, એવું કશું છે કે નહીં, છે તો કેટલી હદ સુધી છે, એ તમામ વસ્તુ આજે આપણે હંસગીરી બાપુ પાસેથી જાણવાના છીએ અને સરળ ભાષામાં આપણે એમની પાસે આ માહિતી લેવાના છે. તો બાપુ, સૌપ્રથમ આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર.
ઓમ નમો નારાયણ, ઓમ ગુરુદેવાય નમઃ.
ઓમ ઓમ નમો નારાયણ. બાપુ, શરૂઆતમાં જ મેં તમને કીધું એમ કે જે તંત્ર મંત્ર સાધના જે છે એના વિશે ઘણા લોકોને જ્ઞાન નથી, અને જે લોકોને ખ્યાલ છે એ લોકોને પૂરતું અનુભવ નથી, વસ્તુનો પૂરતું જ્ઞાન નથી.
હમ બરોબર.
તો ખરેખર તંત્ર, મંત્ર અને સાધના શું છે એ સરળ ભાષામાં સમજવું હોય તો કઈ રીતે સમજી શકાશે ખાસ?
જો પણ તંત્ર સાધનાને અત્યારે તંત્ર સાધનાની વાત થાય એટલે તમે કીધું એમ ડરનો એક માહોલ છે, બરોબર છે, પણ હકીકતમાં વાસ્તવિકતા એવી નથી. કેમ કે અત્યારે મોટા ભાગે જે ઇતિહાસમાં કે અત્યારે વાસ્તવિક જે પીરસાઈ રહ્યું છે ને, એ એક સાઈડ ડાર્ક સાઈડ જ પીરસાઈ રહ્યું છે, બરોબર છે.
યસ,
એની સોફ્ટ સાઈડ અને એની હકીકત પીરસાતી નથી. જેમ કે આપણામાં મોક્ષ પ્રાપ્તિના ઘણા બધા માર્ગો છે, જ્ઞાન માર્ગ છે, ભક્તિ માર્ગ છે, બરોબર છે, રાજમાર્ગ છે, કર્મ માર્ગ છે, તો આ પણ એક પ્રકારનો માર્ગ જ છે, બરોબર છે.
બરોબર.
અને આધુનિક ભાષામાં જો એને લઈએ તંત્ર સાધનાને, તો તંત્ર માને ટેકનિક અને ટેકનિક માટેનો મંત્ર, બરોબર છે.
હમ બરોબર છે.
આ એનો મૂળ અર્થ છે, બરોબર છે. પણ અત્યારે ઘણા બધા ઉજ્જૈનના પ્રચાર થતા હોય છે, સ્મશાનોના પ્રચાર થતા હોય છે, બરોબર છે.
જી.
તો આ બધાથી લોકોમાં એક ડર છે કે આની અંદર કોકના ઉપર કરી નાખવાનું, Black magic, બરોબર છે, કોકની જિંદગી ખરાબ કરી નાખવાની, Vashikaran, આવા બધા શબ્દો જ આવે છે.
હમ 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 હમ
પણ વાસ્તવિકતા એવી નથી. જો ઇતિહાસના પાનેથી એક ચર્ચા કરીએ જો આપણે, તો એક ચોસઠ જોગણી માતાનું આપણામાં નામ આવે છે, બરોબર છે.
હમ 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 જી
ગુજરાતમાં એને ચોસઠ જોગણી કહે છે અને હિન્દીની અંદર એને ચોસઠ યોગીની કહે છે, બરોબર છે.
જી.
તો ચોસઠ યોગીની એક ચોસઠ કલાનું પ્રતિનિધિત્વ કરતી એક દેવી છે.
બરોબર.
એટલે ઇતિહાસની અંદર ચોસઠ એવી મતલબ સામાન્ય સ્ત્રીઓ હોય, પણ કોઈ એક કહેવાય ને કે કલાની અંદર બહુ ઊંચી મહારત હાસિલ કરી હોય તો એને આપણે દેવી તરીકે પૂજીએ છીએ, બરોબર છે.
હમ હમ જી.
હવે મોરેના એમપી ની અંદર એક મંદિર છે, બરોબર છે, ચોસઠ યોગીની. આપણી જે જૂની સંસદ ભવનની ડિઝાઇન જોઈએ તો એ અંગ્રેજે તૈયાર કરી છે.
હમ
ચોસઠ યોગીની મંદિર મોરેના એમપી છે એ જોઈને ડિઝાઇન તૈયાર કરી છે, બરોબર છે, જે જૂની સંસદની ડિઝાઇન છે.
બરોબર.
અને આવા ચારથી પાંચ મંદિરો ભારતમાં આજે બી ખંડિત હાલતમાં છે, પણ વાસ્તવિકતામાં છે.
હમ હમ હમ
હકીકતમાં આજથી હજાર બારસો વર્ષ પહેલા વાસ્તવિકતા એવી હતી કે લોકોની ત્યાં એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી, વિદેશથી પણ હજારો વિદ્યાર્થીઓ આવતા અલગ અલગ કલા શીખવા માટે, બરોબર છે.
હમ હમ બરોબર.
એની એન્ટ્રન્સ એક્ઝામ લઈ એને પાસ કરવામાં આવતા અને પાસ કર્યા પછી એના વિશેનું જ્ઞાન, એટલે યોગ્ય ગુરુ, પછી ત્યાંની જે માતાજી છે એના કઈ રીતે પૂજન કરવું.
હમ
તો વિદ્યાર્થીમાં એ પણ જોવામાં આવતું કે એનામાં તમોગુણ, રજોગુણ કે સત્વગુણ કયા ગુણ પ્રભાવમાં છે અને એની લાયકાત કઈ છે, એ લાયકાતના આધારે એને એ કલાની અંદર માસ્ટરી આપવામાં આવતી.
જી.
એટલે પર્ટિક્યુલર એને એક દેવી, એ દેવીની ઉપાસના, એ દેવીની અર્ચના અને એના લગતો મંત્ર, બરોબર છે.
હમ મંત્ર.
મંત્ર માને પ્રકૃતિમાં આટલી બધી ઉર્જાઓ જે છે, બરોબર છે.
હમ
ધારો કે આપણે અન્ન ખાઈએ છીએ તો અન્નનો જે રસ છે એને આપણે મા અન્નપૂર્ણા માતા તરીકે પૂજીએ છીએ અને એ વાસ્તવિકતામાં પ્રગટ પણ થાય છે સાધનાની અંદર.
જી બિલકુલ.
તો આ જે દેવી છે એના પર્ટિક્યુલર મંત્ર છે, તો પ્રકૃતિમાં આટલી બધી જે ઉર્જા છે એ ઉર્જાને તમારે ડિકોડ કરવી હોય, બરોબર છે, બરોબર. એટલે બીજ મંત્ર કહેવાય. તંત્ર સાધનામાં બીજ મંત્રોનું મહત્વ બહુ છે, બરોબર છે.
હમ હમ હમ
તો બીજ માને શું કે સૌથી મોટું વટવૃક્ષ ભલે હોય પણ એનું મૂળ તો એક બીજ હોય છે.
હમ બીજ હોય, બરોબર છે.
તો વટવૃક્ષને જો આપણે પ્રકૃતિની અલગ અલગ ઉર્જા લઈએ તો કોઈ પર્ટિક્યુલર ઉર્જા લઈએ, ઉર્જાનું બીજ માને મંત્ર, બરોબર છે, એને ડીકોડ કરી લો, બરોબર.
હમ વાહ. હમ
ધારો કે કોઈ વિદ્યાર્થી છે કે જેને વૈદ્યની અંદર આગળ વધવું છે, તો વૈદ્ય દેવીની પૂજા કરે છે, એનો ગુરુ દ્વારા એને યોગ્ય મંત્ર આપવામાં આવે છે, બરોબર.
હમ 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 હમ
તો ધીમે ધીમે એ વિષયના માસ્ટર થાય છે. આ તંત્ર સાધનાનો જ એક ભાગ છે.
બરોબર છે.
આના સિવાયની પણ ઘણી બધી તંત્ર સાધનાના અલગ અલગ ભાગ છે. અમે વાત કરી પર્ટિક્યુલર ચોસઠ યોગીની, બરોબર છે.
ચોસઠ યોગી, બરોબર છે.
અને આની અંદર બી એકદમ સોફ્ટ ભાવથી આની અંદર પૂજા હોય છે, એની અંદર કોઈ એવા નકારાત્મક વિષય કે લોકોને ડર લાગે એવું નથી.
હમ
પણ અત્યારે પ્રચાર પ્રસાર એવો થઈ ગયો છે એટલે લોકોમાં એક ડર છે.
હમ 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 ખૂબ જ સરસ વાત કરી બાપુએ. અત્યાર સુધી તમે અને હું જે લોકો આ વિષય ઉપર થોડું ઘણું, જો કે જાણતા તો કોઈ છે જ નહીં બાપુ, પણ થોડું ઘણું જે માહિતી છે એ માહિતી એક ટીવીના માધ્યમથી, કોઈ સિરિયલોના માધ્યમથી કે કોઈ ભૂત પ્રેતના પિક્ચરના માધ્યમથી આપણી પાસે આવી છે અને એ ટોટલી રોંગ રોંગ વેમાં આપેલી છે કે ભાઈ કોઈના ઉપર કરી નાખવું છે, કોઈનું Vashikaran કરી નાખવું છે.
રોંગ છે.
તો એ બધી વસ્તુ ધીમે ધીમે લઈએ છીએ, પણ અત્યારે બાપુએ જે આપણને ચોસઠ યોગીની, ચોસઠ જોગણીની જે વાત કરી છે, ખૂબ જ સરળ ભાષામાં આપણને સમજાય એ રીતે કરી છે. બાપુ, એના ઉપરથી એક પ્રશ્ન મારો એક એવો પણ આવે છે કે તંત્ર મંત્ર સાધના વિશે તમે ખૂબ જ સરસ મજાની એકદમ સરળ ભાષામાં વાત કરી. કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ છે એ બીજા વ્યક્તિ ઉપર Vashikaran કરી નાખે, એને વશમાં કરી લે, પછી અહીંયા બેઠા બેઠા સપોઝ કે અહીંયા બેઠા છે એ ભાઈ ભલે રાજકોટમાં, પણ હું કહું, હું વિચારું એવું જ કરે, તો શું એ આજના યુગમાં શક્ય છે?
હા, બરોબર છે. હવે આ જે વિષય છે એ શક્ય છે, પણ એવા યોગીઓ માટે શક્ય છે કે જે ખરેખર પ્રકૃતિના પાંચે પાંચ તત્વો છે. જે યોગી પ્રકૃતિથી પરની અવસ્થામાં પહોંચી જાય છે ને એના માટે આ શક્ય છે.
અચ્છા,
બીજું, તંત્ર સાધનામાં પણ આનો એક ભાગ આવે છે, પણ આપણે જેટલી સરળ ભાષામાં વિચારીએ કે કોઈના ઉપર હાવી થઈ જવું, કોઈના મન ઉપર કમાન્ડ લઈ લેવું, એટલું બધું શક્ય નથી.
ઓકે, નથી.
પણ એટલું સો ટકા છે કે બીજાના મન ઉપર મજબૂત મનવાળો જે વ્યક્તિ રહ્યો ને એ નબળા મન ઉપર સો ટકા પ્રભાવ પાડે.
હમ હમ બરોબર બરોબર.
એટલે એવું સમજો કે એના અજાગ્રત મનની અંદર એક એવું બીજ રોપી દે કે જે ક્યારે જલ્દી નાશ ન પામે.
હમ
બરોબર છે. હવે ગુરુ શિષ્યની જો પરંપરા લઈએ તો ગુરુ જે મંત્ર કાન ફૂંકીને આપે છે ને શુદ્ધ ભાષામાં, બરોબર છે, તો એ પણ એના અનકોન્શિયસ માઇન્ડની અંદર આપે છે.
હમ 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 બરોબર
એટલે જન્મો જન્મ સુધી એ મંત્ર એનામાં ટકે છે.
બરોબર.
બરોબર છે. હવે પણ આપણે શું કરીએ છીએ કે તંત્ર સાધનામાં સામાન્ય લોકો સમજે કે આ ફલાણાનું આમ કરી નાખે તેમ કરી નાખે. હવે આમાં પણ મૂળ જે વિષય આવે છે કુંડલીની જાગ્રતનો જ આવે છે.
હમ
ચાહે કર્મ માર્ગ લઈએ, રાજમાર્ગ લઈએ કે તંત્ર માર્ગ લઈએ, તંત્ર માર્ગમાં પણ જે મંત્રો દ્વારા સાધના કરવામાં આવે છે પર્ટિક્યુલર દેવી અથવા દેવતાની, તો એની અંદર પણ મૂળ કુંડલીની જાગ્રતનો જ વિષય આવે છે.
હમ હમ
અને જે વ્યક્તિ પોતાની કુંડલીની જાગ્રત કરી લે છે, બીજાના મનના વિચારોને જાણતા પણ થાય છે અને જાણતા કે અજાણતા બીજાના મન ઉપર પ્રભાવ પણ નાખે છે.
હમ પ્રભાવ પણ નાખે છે, બરોબર છે.
તમે રસ્તામાં જતા હોય અથવા તમે કોઈ કોઈ નહીં જગ્યાએ રિલેશનની અંદર છે, તમે કોઈ સંબંધની અંદર છો અને સામેવાળો વ્યક્તિ તમને આઘાતજનક કોઈ ઘટના તમારા સાથે બને અવિશ્વાસની, તો એ પણ તમારા મન ઉપર, માનસ પટલ ઉપર એક અસર કરી જાય છે.
હમ હમ
જેનાથી ઓલું ન કહીએ કે ગામમાં પાંચ દારૂડિયા હોય પણ ગામને દારૂડિયું કહીએ, બરોબર છે.
બરોબર છે.
તો આવી જે સાધનાઓ છે એની અંદર મન ઉપર અસર સો ટકા થાય છે.
હમ હમ હમ
એટલે તમે જોજો કે ભૂત પ્રેતની તકલીફ છે ને સૌથી વધારે નબળા મનવાળા ઉપર હશે,
બરોબર છે.
બરોબર. જે ખરેખર સબળા મનવાળો છે, મજબૂત મનવાળા છે, એના ઉપર આ અસર થતી જ નથી જરાય.
હમ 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 બરોબર.
એટલે આ બધી જે ઇફેક્ટો થાય છે ને એ નબળા મનવાળા લોકો ઉપર થાય છે.
હમ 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 હમ
અને નબળા મન ઉપર લોકોને થાય છે એટલે બાકીના જે ભુવા, હું કઈ એનો વિરોધાભાસની વાત નથી કરતો, એનો લાભ ઉઠાવે છે કે તમને ફલાણું વળગ્યું છે, આ વળગ્યું છે.
બરોબર છે. હમ
હકીકતમાં વાસ્તવિકતા જોઈએ તો ભૂત અને મન બે અલગ નથી, આ ધ્યાનમાં રાખવું.
અચ્છા.
આખો આધ્યાત્મનો આધાર મન ઉપર છે, પણ ભૂત અને મન બે અલગ હોતું નથી.
બરોબર. નથી.
મન દ્વારા એ ખરાબ ઉર્જાને પોતાના વિચારોથી ડાઉનલોડ કરી લે છે, એટલે એક પ્રકારનું ભૂત વળગે છે. હવે દરેક સાયકોલોજીકલ ડોક્ટર જોડે જતા નથી, તો ક્યાંક ભૂવા, હું મારી દ્રષ્ટિમાં એવું માનું છું કે મનથી વળગેલું ભૂત એ મનથી ઉતારી દે છે, એટલે એ પણ એક સાયકોલોજી ટ્રીટમેન્ટ છે.
હમ બરોબર.
આનાથી વિશેષ કાંઈ હોતું નથી.
હમ
બાકી જે આધિપત્યની વાત કરીને તો એવો યોગી જે પંચ તત્વોથી પર છે, જેને આપણે મોક્ષની સ્થિતિમાં પહોંચેલા કહીએ, એનલાઇટમેન્ટમાં કહીએ, સ્થિત પ્રજ્ઞ કહીએ, કે જૈનો એને કૈવલ્ય પદ કહે છે.
હમ હમ જી.
જૈનોમાં પણ તંત્ર સાધના વિશેષ છે. તો એ કૈવલ્ય પદ ઉપર પહોંચેલો વ્યક્તિ જે પોતાનું મન જીતી લે છે ને, એ દુનિયાના સઘળા મન જીતી લે છે. પણ એ કક્ષા ઉપર પહોંચેલો વ્યક્તિ આવું કશું જ કરતો નથી, કેમ કે આવા બધા કરવાના ભાવથી એ પર થઈ ચૂક્યું.
બરોબર છે. હમ હા,
એટલે લોકોએ આનો ડર રાખવાની જરૂરિયાત હોતી નથી.
બરોબર.
એ માત્ર કરુણાવશ સમાજના કલ્યાણ અર્થે જ કાર્ય કરે છે.
હમ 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 બરોબર છે. ખૂબ સરસ વાત કરી. એક પ્રશ્ન મારા મનમાં ઉદ્ભવ્યો છે, કદાચ જે લોકો જોઈ રહ્યા છે એના મનમાં ઉદ્ભવ્યો કે ના ઉદ્ભવ્યો હોય. તમે બાપુ એમ કીધું કે ભૂત જે છે એ મનથી પર નથી, મનમાં જ છે.
હા, પર નથી, મનમાં જ છે.
તો ખરેખર શું આ જગતમાં અત્યારે એકવીસમી સદી ચાલે છે, તો જગતમાં અત્યારે શું ભૂત, પ્રેત, આત્મા જેવી કોઈ વસ્તુ છે ખરી કે નથી?
હા, જો કોઈ પણ આવી બાબત હોય ને, એને કોઈ પણ અસર કરવા માટે મારી દ્રષ્ટિએ શરીર જોઈએ, બરોબર છે.
ઓકે.
હવે આ ભૂત પ્રેતને આ બધી જે વાત છે એને આપણે અભ્રંશમાં લઈ લીધી છે. અને દરેક ગામડામાં તમે જાઓ ને એટલે એક આ વાત તો તમે સાંભળી હશે કે એક ભાભલાએ છે ને જીન સાથે આખી રાત લડાઈ કરી.
હમ હમ અચ્છા.
ગુજરાતનો કોઈ પણ ગામડામાં જતા રહો, પણ વાસ્તવિકતામાં એવું હતું નથી.
બરોબર.
થાય છે શું કે પોતે હોરર પિક્ચર જોયું છે, બરોબર છે, એનું જે ભૂત એના મગજમાં એ જ વિચાર સાથે રાત્રે સુવે ને એટલે એને સો ટકા ભૂત દેખાય, અને વધારે એના સાથેના વિચાર કરે એટલે એને ભૂત વળગે, દેશી ભાષામાં.
હમ બરોબર છે. હમ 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 હમ
રહી વાત ભૂત પ્રેતની, તો આ બધો એક સૂક્ષ્મ જગતનો વિષય છે, બરોબર.
હમ હમ
આપણે અત્યારે છીએ, અત્યારે આપણે લોકો એવું માનીએ છીએ કે આપણી નજર સામે જે નથી દેખાતું ને આપણે એને માનતા નથી, બરોબર છે.
એવું છે જ નહીં કઈ.
હવે નાના નાના જીવ હોય, બરોબર, આથી પચાસ વર્ષ પહેલા કોઈ કે આવા નાના જીવ કે બેક્ટેરિયા છે તો આપણે ન માનીએ, પણ સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરીએ તો દેખાય.
હમ હમ ઘણું બધું દેખાય આપણને, બરોબર છે.
તો નજર સામે નથી દેખાતું એનો મતલબ એવો નથી કે વાસ્તવિકતા નથી, બરોબર.
નથી, રાઈટ.
પણ આપણે અત્યારે જ્યાં કૂતરું કે બિલાડું કે બીજા જે કાંઈ પશુઓને જોઈ શકીએ છીએ એની પાછળનો આધાર છે કે આપણા પ્રાણ ઉર્જાના જે કંપન છે, આપણી પ્રાણ ઉર્જાના કંપન એક વિશેષ પ્રકારના છે, અને આપણે એવા વિશેષ પ્રકારના જેટલા પ્રાણ ઉર્જાના કંપનો વાળા જીવ છે એને આપણે જોઈ શકીએ છીએ.
હમ હમ હમ
આપણે રાત્રિમાં નહીં જોઈ શકીએ, બરોબર.
બરોબર.
પણ શું કહેવાય, આપણે રાતનું એક પક્ષી આવે છે, નામ હું શાયદ ભૂલું છું, બરોબર છે, ચીબરી કહીએ છીએ, એ રાત્રે જોઈ શકે છે, કેમ કે એના પ્રાણ ઉર્જાના કંપન વિશેષ છે.
હમ હમ બરોબર. હમ હમ હમ
તો હું એવું માનું છું કે અત્યારે આપણે બેઠા છીએ, બરોબર છે, કોઈ જીવ એવો છે જેના પ્રાણ ઉર્જાના કંપન આપણાથી ડાઉન હોય. ધારો કે સૂર્યના કિરણો છે, એના કંપનો આપણી પ્રાણ ઉર્જાના કંપનથી વિશેષ છે, એટલે આપણે એને નરી આંખે જોઈ શકતા નથી.
હમ હમ બરોબર.
એના માટે પર્ટિક્યુલર ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો જોઈ શકીએ છીએ.
હમ હમ
તો એવા પ્રાણ ઉર્જાના કંપન વાળો જીવ જે આપણાથી પ્રાણ ઉર્જાના કંપન કા ઉપર હોય અથવા આપણાથી ડાઉન હોય, તો આપણે એને જોઈ શકતા નથી.
હમ બરોબર.
એવું પણ બને કે આપણે અહીંયા છીએ તો એવો જીવ આપણી આજુબાજુમાં પણ હોય.
બરોબર છે.
હાવ સરળ ભાષામાં કહું તો આ સૂક્ષ્મ જગતની વાત છે. એવું સમજો કે જગતની અંદર પણ એક જગત છે, બરોબર છે, જગતની અંદર પણ એક જગત છે.
ઓહો, વાહ, બરોબર છે,
પણ જે યોગી પોતાના મનની અતિન્દ્ર અવસ્થામાં પહોંચી જાય છે અને પોતાના મનને સ્થિર કરે છે, તો જગતની અંદર આવા જીવોને પણ જોવા માટે સક્ષમ છે, બરોબર. એ આવા બધા જીવોને જોઈ શકે છે.
જોઈ શકે.
પછી એને આપણે દેવલોકના જીવ કે અલગ અલગ લોકના જીવ કહીએ છીએ.
હમ હમ
એનો મતલબ એવો નથી કે આપણી આ નજર સામે નથી, મતલબ વાસ્તવિકતા નથી એવું નથી, પણ આ બધી અસરો માટે એને શરીર ધારણ કરવું પડે છે, કરવું પડે છે અને કરવું પડે છે, અને એ પણ કર્મને સિદ્ધાંતને આધીન હોય છે.
નથી, એવું નથી. બરોબર છે. વાહ
આ છે સૂક્ષ્મ જગતની વાત.
વાહ, ખૂબ જ ખૂબ જ સરસ વાત કરી બાપુએ કે કઈ રીતે સૂક્ષ્મ જગત આપણી અરાઉન્ડ જ છે, પણ આપણે એને જોઈ નથી શકતા, કેમ કે આપણી પાસે એ ઉર્જા નથી જોવા માટે. ખૂબ સરસ વાત કરી બાપુ. બાપુ, ઘણીવાર આપણે એવું જોયેલું છે, જનરલી હું એવા જ બધા પ્રશ્ન લઉં છું કે જે ટીવીના માધ્યમથી લોકોને દેખાડવામાં આવ્યા છે.
હમ હમ
ટીવી સિરિયલોમાં કે પિક્ચરોમાં કોમનલી એક વસ્તુ દેખાડવામાં આવી છે કે કોઈ એક નેગેટિવ વ્યક્તિ છે, બીજી કોઈ વ્યક્તિને અસર કરવા માટે એક ઢીંગલો બનાવે, એના ઉપર ટાંચણીઓ મારે અને પેલું કરે એટલે સામેવાળી વ્યક્તિને કશું કંઈક થાય અથવા તો એને નુકસાની જાય. શું એ વસ્તુ રિયલમાં એક્ઝિસ્ટ કરે છે? એવું પોસિબલ છે?
સો ટકા એક્ઝિટ કરે છે અને એ વસ્તુ પોસિબલ છે.
અચ્છા, ઓહો,
હવે અત્યારનું વિજ્ઞાન એટલું ડેવલપ થઈ ગયું છે કે અત્યારે ઘણા બધા એવા મેન્ટાલિસ્ટ છે કે તમારી આંખો બંધ કરાવે, બરોબર, તમને સ્પર્શ નહીં કરે, પણ દૂરથી તમને ખાલી નાક ઉપર સ્પર્શ કરશે, તમે ફીલ કરી શકશો કે મારે નાક ઉપર સ્પર્શ થાય છે, બરોબર.
ઓહ,
લાઈવ ટીવીમાં ચાલતું હોય, તમે એ તમારા કાનને સ્પર્શ કરશે, તમારા હાથને સ્પર્શ દૂરથી કરશે, પણ તમને ફીલ કરાવશે.
હમ હમ હમ
મતલબ આ જે કાંઈ ખેલ છે ને મનની ઉર્જાનો છે. એટલે દર્શક મિત્રોને એટલું ચેતવીશ કે તમે જો મનથી મજબૂત છો ને તો દુનિયાની કોઈ પણ વસ્તુ કે કોઈ પણ મન તમને સો ટકા અસર નહીં કરે.
બરોબર છે.
એટલે આ વસ્તુ આજે પણ પોસિબલ છે, બરોબર છે. એમ પણ તંત્ર સાધનાનો એક ભાગ છે, પણ આ બધું એરાઉન્ડ જેના આજુબાજુ ઘૂમે છે ને એ છે મન, બરોબર છે.
હમ મન, બરોબર છે.
જે પોતાના મનને સ્થિર કરી પર્ટિક્યુલર દેવી દેવતા સાથે, બરોબર, જે વ્યક્તિને યાદ કરે છે, બરોબર છે, એ વ્યક્તિનું એ પૂતળુંને જે કાંઈ તૈયાર કરે છે એના ઉપર જરીક અસર કરે ને એટલે સામેવાળા વ્યક્તિને ફીલ થાય છે.
હમ હમ હમ
અને સાયકોલોજીક રીતે ગણો તો પણ શક્ય છે અને તંત્ર સાધનામાં ગણો તો પણ શક્ય છે.
હમ હમ હો
આ વસ્તુ પોસિબલ છે. પણ હવે આ સમયની અંદર આવા બધા સાધકો ઓછા રહેલા છે, અને જે ખરેખર ઉચ્ચ કોટીનો સાધક હોય ને આવા તુચ્છ કાર્યોની અંદર સમય અને ઉર્જા વ્યર્થ ન કરે, એ એનાથી આગળ ઈશ્વર પ્રાપ્તિ માટે નીકળી જાય છે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે. ખૂબ ખૂબ જ સરસ વાત કરી. આ બધા વચ્ચે એક પ્રશ્ન સીધે સીધો આવે છે બાપુ, કે તમે એમ કીધું કે મન મજબૂત હોવું જરૂરી છે, તો હવે મનને મજબૂત કરવું કઈ રીતે એ દર્શક મિત્રોને ખાસ કહી દો ને. મારે પણ ઉત્સુકતા છે કે આ મનને મજબૂત કરવું કઈ રીતે?
જો મનને મજબૂત કરવાના સૌથી પ્રબળ કોઈ ઉપાય હોય તો એ પ્રાણાયામ છે.
જી,
પિંગલા ઇંગલા પિંગલા નાડી, બંનેમાં છત્રીસ છત્રીસ હજાર નાડીઓ આવેલી છે. આને એક વખત તમે ધીમે ધીમે કરીને પ્રાણાયામ દ્વારા નિરંતર અભ્યાસ કરીને ખોલી નાખો એટલે તમે સો ટકા મનથી શુદ્ધ, પવિત્ર અને મજબૂત થઈ જાઓ છો. પછી આવી નકારાત્મક એનર્જીઓ તમને બહુ અસર કરે ને પર્ટિક્યુલર એકાદ પર્સન્ટ તો તમને ખબર બી ન પડે અને તમારા અનુભવમાં પણ ના આવે.
ખબર બી ના પડે. બરોબર.
એટલે ધ્યાન, પ્રાણાયામ દ્વારા શુદ્ધ કરેલી નાડીઓ અને શુદ્ધ કરેલી નાડીઓનું જે પવિત્ર મન છે, મન દ્વારા ધ્યાનની સ્થિતિ એ સો ટકા તમને અસર કરે છે. અને સામાન્ય જો સંસારીઓ હોય જે ધ્યાન સાધના આ બધું ન કરી શકતા હોય, જેને પોતાના ઈષ્ટ ઉપર કે પોતાના સક્ષમ ગુરુ ઉપર, સક્ષમ ગુરુ કહું છું, ખાલી ગળામાં ગાડીઓ નાખી દેવો એટલે ગુરુ કરી દીધા એવું નહીં, બરોબર?
હમ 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 સક્ષમ,
પોતાના સક્ષમ ગુરુ કે સદગુરુ ઉપર જેને ખરેખર પ્રબળ વિશ્વાસ છે એના ઉપર દુનિયાની કોઈ આવી તાકાત અસર કરતી નથી.
બરોબર છે. વાહ, તો ખૂબ જ સરળ ભાષામાં બાપુએ આપણને સમજાવ્યું છે કે મનને મજબૂત કરવા માટે શું કરવું જોઈએ. તો તમને એવું લાગતું હોય તો તમે આ વસ્તુ રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકો છો.
એના માટે ત્રાટકના પણ પ્રયોગો છે, પર્ટિક્યુલર કોઈ જ્યોત સળગાવી એના ઉપર ત્રાટક કરવાના પ્રયોગો, આ બધા મનને સબળ કરવાના પ્રયોગો છે.
જી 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 ખૂબ જ ખૂબ જ સરસ વાત કરી બાપુએ. બાપુ, આ સિવાય એક મારે પ્રશ્ન એવો પણ લેવો છે કે મનને મજબૂત કરવાની વાત કરી છે.
હા,
હવે ઘણીવાર એવું જોયેલું છે કે જે લોકો જે સાયકોલોજી ડોક્ટર હોય છે, જે કઈ વળગાડ થયો હોય તો જનરલી સાયકોલોજી ડોક્ટર્સ પાસે પેશન્ટ જતા હોય છે.
જય
તો એવા કેસમાં ઘણીવાર એવું જોવા મળ્યું છે કે એ મનથી નબળું વ્યક્તિત્વ હતું, એને લીધે એના ઉપર કાંઈ નેગેટિવ ઉર્જા જે છે એ હાવી થઈ ગઈ છે. હવે વાત તો ત્યાં આવે છે કે માની લો કે એ કોઈ પેશન્ટ છે, એને ઇંગ્લિશ ભાષા આવડતી જ નથી, અને જ્યારે એના ઉપર આ નેગેટિવ ઉર્જા અસર કરે છે ત્યારે એ અલગ અલગ ભાષા બોલે છે, કે ઇંગ્લિશમાં બી બોલે છે, ઉર્દુમાં બી બોલે છે.
ઓકે, બોલ.
તો આ આ કઈ રીતે શક્ય છે?
જો હવે થાય છે કેવું કે કોઈ પણ વ્યક્તિ છે ને મૃત્યુ પામે એટલે શરીર એનું મૃત્યુ પામે છે, મન એનું મૃત્યુ પામતું નથી.
જી
મન એનું ક્યારે મૃત્યુ પામતું નથી.
જી
મતલબ મનની અંદર એના જે રહેલા વિચારો, બરોબર, શબ્દ ભ્રમ છે, માને બ્રહ્મ માને જે નાશ નથી થતો તે એ આ અસ્તિત્વની અંદર રહે જ છે.
હમ હમ હમ. બરોબર.
બરોબર. હવે તમે જે ભાષાની વાત કરી એના ઉપરથી એક નાનું એક્ઝામ્પલ આપું જે દરેકના જીવનમાં ઘટિત થયું હોય.
જી જી
કોઈ તકલીફમાં હોય તમારા જોડે આવે એટલે તમે એને સલાહ આપવાની કોશિશ કરો.
બરોબર છે.
એ સલાહ આપ્યા પછી તમે પોતે એવા વિચાર કરો કે આ સલાહ મેં ક્યાંય સાંભળી નથી, મેં કાંઈ વાંચી નથી, છતાં પણ આ સલાહ મેં આપી કઈ રીતે?
હમ
તો આને બીજી ભાષામાં સ્ફૂર્ણા કહીએ છીએ.
હમ હમ
બરોબર છે. હવે તમારું મન જ્યારે કોઈ પણ વિષય ઉપર કાર્ય કરતું હોય ને, એવા વિષય ઉપર દુનિયાના જેટલા મન કાર્ય કરતા હોય ને, બરોબર, ધારો કે તમે અત્યારે મને પ્રશ્ન પૂછવાના વિચારમાં છો, એટલે તમારું મન અત્યારે મને પ્રશ્ન પૂછવા છે, બાપુને પ્રશ્ન પૂછવા છે, એના આંદોલનની સ્થિતિમાં છે.
હમ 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 જી જી બિલકુલ. એક્ઝેક્ટલી.
એટલે અત્યારે દુનિયાના જેટલા મન, જગત છે ને વિચારોની સમષ્ટિ માત્ર છે જેને સમજાય, બરોબર છે.
હમ હમ
તો દુનિયાના જેગડા જેટલા મન અત્યારે આધ્યાત્મિક કે તંત્ર સાધનાના પ્રશ્ન પૂછવાની આંદોલનની સ્થિતિમાં હશે, એ દરેકના સઘળા વિચારો તમારા મનની અંદર ઘૂસવાની કોશિશ કરશે.
બરોબર છે. બસ મન ઓપન હોવું જોઈએ.
બરોબર છે, એ કોશિશ કરશે. બરોબર છે. એટલે આપણને નવો નવો વિચાર આવે છે. રહી વાત ઇંગ્લિશને બોલવાની, તો આ પર્ટિક્યુલર વ્યક્તિ કોઈ એની સ્થિતિમાં આવી જાય.
હમ
આપણે ખાસ એક પિક્ચર જોયું છે મંજુલિકા, મંજુલિકા વાળું પિક્ચર, બરોબર છે.
જી જી બિલકુલ, જી બિલકુલ. હમ
તો એ પર્ટિક્યુલર મન એવા વ્યક્તિ જે મૃત્યુ પામ્યો છે, બરોબર છે, જે ખરેખર આવી ભાષાઓ જાણે છે, સતત એના વિચાર અને ચિંતનની અંદર હોય ને, એટલે એની જે બ્રહ્માંડની અંદર સૃષ્ટિની અંદર પડેલી ઉર્જા છે ને એ સતત એનામાં ડાઉનલોડ થાય છે.
એક્ઝેક્ટલી, બરોબર છે.
ઇવન પાંચ વર્ષનો ધૂણતો બાળક પણ એમ કહે છે સામેવાળા વ્યક્તિને કે હું તમારો ફલાણો દાદો બોલું છું, તું જયારે નાનો હતો, અત્યારે સામે હોય સિત્તેર વર્ષના બાબા હોય, કે હું જયારે તો નાનો હતો મેં તને એક વખત માર્યો હતો, તું ઓલી ચાવી લેવા ગયો હતો કે ફલાણું કારણ આપે.
હમ જી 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 હમ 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 હમ
તો એનું કારણ બીજું કઈ નથી, એને હકીકતમાં એના દાદાનું કે પરદાદાનું ભૂત નથી વળગ્યું, પણ દાદા કે પરદાદા જે વિયા ગયા છે, પણ એની ઉર્જા જે શાશ્વત પડી છે એ ઉર્જા સ્મૃતિ રૂપે આના મન ઉપર હેવી આવી થાય છે, ડાઉનલોડ થાય છે.
હમ હમ હમ
એ આના લીધે જ થાય છે, એના માટે બીજું કોઈ જવાબદાર હોતું, એના લીધે એ વસ્તુ ડાઉનલોડ થાય છે.
બરોબર. હમ
એટલે એ અલગ અલગ ભાષા પણ બોલશે, અલગ અલગ સલાહ પણ આપશે. ઇવન એટલે સુધી પ્રયોગ આમાં કરી શકાય કે એ વ્યક્તિને ધારો કે કેરી ઉનાળો આવે છે, કેરીનો રસ નથી ભાવતો, જે વ્યક્તિને કેરીનો રસ ભાવે એ વ્યક્તિ જો મૃત્યુ પામી હોય, આ સતત એના ચિંતનમાં રહે ને, એટલે આ કેરીના રસની પણ ડિમાન્ડ કરે. એટલે સાત વર્ષનો ધૂણતો છોકરો પણ બીડી કે સિગરેટ માગે, જેનું નામ દઈને માગે.
હા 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 હા
તો આ વિચારોનું ડાઉનલોડ છે, પણ આ મનથી પર નથી, આ બધું મનની સીમિત છે.
હમ હમ હમ
હવે એક ઇતિહાસના ઘટનાની વાત કરીએ, બૌદ્ધ ધર્મને આપણે અલગ નથી માનતા.
બરોબર છે. જી.
તો બૌદ્ધ ધર્મની અંદર નાના બાળકો ઉપર એક પ્રયોગ કરવામાં આવે છે, જેના ગુરુકુલો છે, આપણી આજની ભાષામાં ગુરુકુલ કહીએ તો એ ગુરુકુલો છે, એની અંદર એક પ્રયોગ કરવામાં આવે, એક માટીનો ઢેર લેવડાવવામાં આવે.
હમ હમ
આવો એ બાળકને સાત વર્ષ સુધી સતત એના ઉપર ધ્યાન કરાવવામાં આવે, યોગ્ય પાત્ર પસંદ કરી માટીના ઢેર ઉપર સતત ધ્યાન કરવાનું.
માટીના ઢેરો. જી.
એ દસ પંદર મિનિટથી લઈને બાર બાર કલાકના ધ્યાન સુધી લોકો પહોંચાડે.
હા
છ સાત વર્ષ પછી સ્થિતિ એવી નિર્માણ થાય કે એ માટીના કણોની અંદર હજારો પાર્ટિકલ જે પણ રહેલા હોય ને, આ બાળક વગર પુસ્તક વાંચે, વગર પુસ્તક વાંચે દરેક પાર્ટિકલના નામ આપે.
ઓહો.
કેટલા વાર ટકાવારી છે, zero point one percent calcium છે કે બીજા જે કાંઈ તત્વો છે તમામ તત્વો આપે. આવ્યા ક્યાંથી? તો પર્ટિક્યુલર એ માટીના ઢેર ઉપર એ સતત ધ્યાન કરે છે ને, એટલે એના મનની અંદર જે માટીના ઢેરમાં જેટલા પણ પાર્ટિકલ બ્રહ્માંડમાં હોય છે બધા એનામાં ડાઉનલોડ થાય છે.
હમ હમ હમ
એ અલગ અલગ પાર્ટિકલની ભાષા પણ અલગ અલગ બતાવે છે.
હમ
આ પ્રયોગ આજે પણ બૌદ્ધની અંદર થાય છે. પણ બૌદ્ધને અત્યારે આપણે થોડીક લડાઈમાં, હિન્દુ ધર્મના વિરુદ્ધની લડાઈમાં બૌદ્ધને એક વિકૃત ભાષામાં લીધા છે, પણ આ વસ્તુ પોસિબલ છે.
અચ્છા. હમ હમ
બીજું, તમે જે કીધું કે ઘણી બધી લેંગ્વેજો બોલે છે, તો ઘણી વખત એવું થાય છે કે બાળકને કોઈ એવી ઘટના બને કોઈ જીવનની અંદર, બાળક હોય કે ઉંમરલાયક હોય, તો એની અંદર ક્યારેક એવી ઘટના બને કે એને પોતાના પુનર્જન્મની સ્મૃતિ યાદ આવી જાય.
હમ
આ બંને ભાગ છે.
હમ હમ હમ
એક તો મેં તમને કીધું મન દ્વારા ઉર્જા ડાઉનલોડ થાય છે, આ એનો બીજો ભાગ છે કે એને પોતાના પુનર્જન્મની સ્મૃતિ યાદ આવી જાય તો પુનર્જન્મની અંદર શીખેલી ભાષા, શીખેલા વ્યક્તિ, આ તમામને યાદ કરે છે.
જી જી. હમ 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 હમ
હવે આપણને એમ થાય કે બાપુ આ તમે કીધું પણ માની કેમ લેવું? તો હું એક રેફરન્સ આપું છું, ગૂગલ ઉપર સર્ચ કરવાની છૂટ.
બરોબર. હમ
અમેરિકાની અંદર એક યુનિવર્સિટી છે, નામ છે University of Virginia.
Hmm
University of Virginia ચોવીસો થી વધારે કેસ એમને ચાલીસ વર્ષમાં સ્ટડી કર્યા છે પુનર્જન્મમાં.
ઓહો.
બરાબર, રીબર્થ કોન્સેપ્ટ ઉપર એ લોકોની અત્યારે વેબસાઇટ છે, એની બુક પણ લોન્ચ છે.
હમ હમ
ચાલીસ વર્ષમાં એમને પચીસો થી વધારે કેસ લીધા છે, એવા કેસ લીધા છે મજબૂત. એવું નહીં મને મારો ગયો જન્મ યાદ આવી ગયો એટલે સ્વીકારી લે, યુનિવર્સિટી ઓફ વર્જિનિયા એવું નહીં.
હમ હમ હમ
એ પૂછે ને ક્યાં છે કે મારો જન્મ આફ્રિકામાં હતો, કે ત્યાં કેવું લોકેશન છે, આ બધું ચેક કર્યા પછી મતલબ સો કેસમાંથી ચારી ચારીને એક કેસ લે ને એવા પચીસો કેસ લીધા છે.
હમ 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 આહ.
અને ચાલીસ વર્ષના અધ્યયન પછી એ લોકોએ સાબિત કર્યું છે. આવી અલગ અલગ ભાષા બોલતા, અલગ અલગ લેંગ્વેજ બોલતા, અલગ અલગ વર્તન બોલતા.
જી.
અમુક એમ કહી દે દસ વર્ષનું બાળક કે ફલાણી તો મારી પત્ની છે, ત્યાં સુધીના આવા ડિફિકલ્ટ ચોવીસો થી પચીસો થી વધારે કેસો ઉપર એ લોકોએ બુક પણ લખી છે, જેને વાંચવું હોય ઓનલાઈન મળી જશે, યુનિવર્સિટી ઓફ વર્જિનિયા નામે.
હમ હમ બરોબર. હમ હમ હમ
તો આ કેસની અંદર તમે જેવું કીધું એવું કેસ બન્યા છે, અલગ અલગ લેંગ્વેજથી લઈ અલગ અલગ ભાષાથી લઈ, ગાડી ન શીખી હોય પણ ઈસ્ટર્ન ફોર વ્હીલમાં વેચી ચલાવી દે, બરાબર છે.
હમ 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 હમ
તો એ લોકો સાબિત કરે છે કે રીબર્થ કોન્સેપ્ટ જે હિન્દુ ધર્મમાં હજારો વર્ષોથી ચાલે છે પરફેક્ટલી સચોટ છે. આ મેં પ્રૂફ આપ્યું આધુનિક.
હમ વાહ વાહ વાહ, ખૂબ જ ખૂબ જ સરસ વાત કરી બાપુએ. બાપુ, તંત્ર મંત્ર સાધના Vashikaran એના ઉપર આપણે વાતચીત કરી છે. થોડાક આપણે હવે અહીંયાથી આગળ વધીએ. જે અલગ અલગ સંન્યાસીઓ છે, સાધુ છે, એમાં ઘણા બધા પંથ આવતા હોય છે.
હા.
એમાંનો એક જે અલગ પંથ, અલગ તો એટલા માટે કે એમની રહેણી કહેણી એ રીતની છે, અઘોર પંથ જે કહે છે, Aghori સાધુઓ કહે છે, તો એના વિશે થોડીક વાત કરવી છે.